નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ ભારત દેશ છે અને ભારત દેશમાં હંમેશાથી માનવતાના ઉત્તમ ઉદાહરણો આપણે જોતા આવ્યા છે. હંમેશાથી ભારત દેશમાં એકતામાં અનેકતા પણ આપણને જોવા મળતી હોય છે અને એના ઘણા ઉદાહરણો આપણે પહેલાંથી જોતા આવ્યા છે કે જ્યારે લોકો જે એવા બાળકો હોય કે જે જેમને કોઈ તરછોડી ગયા હોય ને એવા બાળકોને લોકો હંમેશાથી દત્તક લેતા આપણને જોવા મળ્યા છે. આપણે જોયું છે કે અનાથ આશ્રમમાં એવા ઘણા લોકો જતા હોય ને નાના નાના બાળકોને દત્તક લેતા હોય ને એમને પછી મોટા કરતા હોય છે. અને હવે માનવતાનું વધુ એક ઉત્તમ ઉદાહરણ સામે આવી રહ્યું છે કે જ્યારે હવે જમાનો આવ્યો છે આપણા ત્યાં ગુજરાતમાં વૃદ્ધોને દત્તક લેવાનો. જી હા, સાંભળીને નવાઈ લાગે છે પણ ચોક્કસથી આ વાત સાચી છે કે એક વૃદ્ધાશ્રમ એવું છે કે જે વૃદ્ધાશ્રમમાં લોકો આવીને વડીલોને દત્તક લઈ રહ્યા છે. ક્યાં છે એ જમાનો કે જ્યારે લોકો વડીલોને બોજ સમજતા હતા? ચોક્કસપણે એક વર્ગ આજે પણ એવો છે જ, એટલા જ માટે એ વૃદ્ધાશ્રમમાં એ વૃદ્ધો છે. પણ આજે ગુજરાતમાં, આપણા દેશમાં એક એવો વર્ગ પણ સામે આવ્યો છે કે જે વર્ગ એ વડીલોને દત્તક લેવા માંગે છે અને એ જે આ વૃદ્ધાશ્રમ છે એમાં દત્તક લેવા માટે બહારથી, આઉટ ઓફ ઇન્ડિયાથી પણ કોલ આવી રહ્યા છે. એવું કહી શકાય છે કે એવી અવસ્થા હોય છે કે જ્યારે વૃદ્ધા વૃદ્ધાવસ્થા એક એવી અવસ્થા હોય છે કે જ્યારે લોકો નિરાધાર હોય છે, કે જ્યારે લાચાર હોય છે ને એવી અવસ્થામાં જ્યારે કોઈ તમારું હાથ ઝીલી લે ત્યારે એ ચોક્કસપણે કેટલી ખુશીની બાબત હોય અને કેટલું એવું પણ કહી શકાય કે બંને તરફથી આપણે જોવા જઈએ તો આજના સમયમાં યુવાનોને પણ ક્યાંક ને ક્યાંક માતા પિતાની જરૂરિયાત હોય છે. અમુક કારણોસર એવા લોકો પણ હોય છે કે જે પોતાના માતા પિતાને ગુમાવી દેતા હોય છે ને એવા લોકો કે જે લોકો વૃદ્ધાશ્રમમાં પોતાના માતા પિતાને છોડીને જતા હોય છે ને એ લોકો એ દુઃખ નથી સમજી શકતા કે જેમને પોતાના માતા પિતાને કોઈ કારણોસર ગુમાવી દીધા હોય ને એવા જ લોકો આવીને વૃદ્ધાશ્રમમાંથી આ વૃદ્ધોને દત્તક લઈ રહ્યા છે. આ ખૂબ જ ઉત્તમ ઉદાહરણ આપણા ભારત દેશમાં જોવા મળી રહ્યું છે. આ જે કન્સેપ્ટ છે અને સાથે જ આ જે એક લાગણી જોવા મળી રહી છે તેનાથી ખરેખર આજના યુવાનોને પણ કેટલો ફાયદો જોવા મળશે ને આવા વૃદ્ધો કે જે લોકો એ સમયમાં નિરાધાર હોય છે એમને જ્યારે એક ઘર મળે ત્યારે એ લાગણી પણ કેવી હોય એના વિશે કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે જોડાયા છે નિલેશ નલવાયાજી, જે ડિરેક્ટર છે હેલ્પેજ ઇન્ડિયાના અને ફાઉન્ડર છે સંગાત ફાઉન્ડેશનના વિરાટ શાહ. બંનેનું સ્વાગત છે. Welcome to current topic. નિલેશજી, શું કહેશો, વડીલોને દત્તક લેવાનો આ જમાનો જોવા મળી રહ્યો છે? આપણે
છે આપણે ઘણી ચર્ચા ઘણી વખત કરી હશે અમે કે અનાથ આશ્રમમાંથી લોકો આવે અને અનાથ બાળકોને દત્તક લે, કારણ એ પણ હોય કે કદાચ એ લોકો માતા પિતા ન બની શકતા હોય ને ઘણા એવા પણ હોય કે જેમને ખરેખર કંઈક સારું કામ કરવું હોય ને એટલે બાળકોને દત્તક લેતા હોય, પણ વૃદ્ધોને દત્તક લેવું આ સાંભળીને પણ આપણને નવાઈ લાગે કે કેમ અને ખરેખર આ કેવી રીતે શક્ય જોવા મળી રહ્યું છે? નિલેશજી.
આપની વાત બિલકુલ સાચી છે, કારણ કે એક પ્રકારનો નવતર પ્રયોગ અને સાથે સાથે આપણે જોવા જઈએ તો આપણી જે સોસાયટી છે, આપણી જે સામાજિક સંગઠન છે, એની અંદર એક એક અલગ પ્રકારની ભાવના લોકોમાં જોવા મળી રહી છે. સામાજિક અને આર્થિક કારણોસર આજે તમે જોયું હશે કે વડીલોને, વૃદ્ધજનોને, વરિષ્ઠજનોને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા બધા માતા પિતાને, દાદા દાદીને, નાના નાનીને વૃદ્ધાશ્રમમાં મૂકી રહ્યા છે. પણ જ્યારે વૃદ્ધાશ્રમમાંથી પાછા જ્યારે એવા પણ લોકો છે જે એમને પાછા આ સોસાયટીમાં, આ કમ્યુનિટીમાં પાછા લાવવામાં આવે છે, ત્યારે એ ખરેખર સરાહનીય પગલું છે. અને સાથે સાથે એમ કારણ કે તમે જોયું હશે કે વૃદ્ધાવસ્થામાં માતા પિતાને કે દાદા દાદી, નાના નાનીને શું જરૂર છે? એમને પૈસાની જરૂર છે? ના. એમને બીજી કોઈ આવશ્યકતા છે? ના. એમને માત્ર તમારો હૂંફ અને સારભાળ સંભાળ માટેની જ એક આવશ્યકતા, અને જે હૂંફ જો એમને મળે તો એ ખરેખર એક પ્રશંસનીય અને સરાહનીય પગલું છે. અને આવા નવતર પ્રયોગો એ આવકારદાયક છે સમાજ માટે, પણ સાથે સાથે એ પણ છે કે સમાજે હજુ જાગૃત થવાની જરૂર છે કે જેથી કોઈ પણ વરિષ્ઠજનોને કે વૃદ્ધજનોને આવા વૃદ્ધાશ્રમોમાં જવું ના પડે, એ વધારે એક સાવચેત પગલું કહેવાશે.
જી બિલકુલ. વિરાજી પોતે પણ ફાઉન્ડેશન ચલાવે છે. વૃદ્ધા અવસ્થા જે હોય ખરેખર કેવી હોય ને એવા સમયમાં કઈ પરિસ્થિતિઓમાં જે લોકો છે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકીને જતા હોય છે. પછી તો આપણે આવીશું આ વાત ઉપર કે હવે લોકો દત્તક લઈ રહ્યા છે, પણ એ જે વૃદ્ધા હોય ને કે જે લોકોને ખરેખર એમના જ બાળકો મૂકીને ગયા હોય એ કેટલા નિરાધાર હોય છે.
પિનલ, તમે ભલે એ વાત ઉપર પછી આવો, પણ મને અનહદ ખુશી છે આજના વિષય માટેની. અને પરિસ્થિતિમાં એવું છે કે બાળકો જ મૂકીને જતા રહે છે કે કાઢી મૂકે છે એવું નથી હોતું, પણ વૃદ્ધો પોતાના જ અંગત લોકોથી પણ તરછોડાય છે, જેમ કે પત્ની હોય તો.
હમ
અને વૃદ્ધોની પરિસ્થિતિઓથી છેલ્લા વીસ વર્ષથી એમની સાથે જીવતી આવી છું, એટલે મને આજનો આ સબ્જેક્ટ બહુ જ બહુ જ ટ્રુથફુલ લાગ્યો છે. આ સમયે ખૂબ જ તાતી જરૂરિયાત હતી કે આ વિચારને વેગ મળે સમાજમાં, અને વૃદ્ધોની પરિસ્થિતિ ફક્ત શ્રવણ યાત્રા કરાવવી કે એમના માટે કોઈ એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ કરીને બે કલાકનો આનંદ આપીને સારું ભોજન જમાડી દેવું, એવી જ એક સમાજમાં માન્યતા પ્રવર્તી હતી કે આપણે વડીલો માટે કરી લીધું. એના કરતા એમના જીવનમાં ડોક્યું કરીને એમની માનસિક અવસ્થા, એમની શારીરિક અવસ્થા, એમની આર્થિક અવસ્થા, એમની સામાજિક અવસ્થા અને એ સિવાયના કેટલા બધા આયામો છે જે વૃદ્ધોને પરેશાન કરતા હોય છે. તો આ એક નવતર વાત કરતા હું એવી કહીશ કે આ ખૂબ જ જરૂરિયાત વાળું પગલું જો આ વૃદ્ધાશ્રમ દ્વારા શરૂઆત કરવામાં આવી છે, તો હું એવું ઈચ્છીશ કે આ જ રીતે સમાજ જોતો થાય, વિચારતો થાય, વડીલોની કે વૃદ્ધોની વ્યથાને અનુભવતો થાય અને એમની સાથે એમની મૂંઝવણોને શેર કરીને એક સારું જીવન એમને આપી શકવાનો પ્રયાસ કરતો થાય.
જી બિલકુલ. હવે નિલેશ, આ જે આપણને જોવા મળી રહ્યું છે કે જે યુવાનો આવીને આજે એવા વૃદ્ધોને દત્તક લઈ રહ્યા છે, શું કહેશો, શું કારણો આપણને જોવા મળે, આ ક્યાંથી આ એક અલગ નવી બાબત આપણને જોવા મળી, ક્યાંથી આ વિચાર આવ્યો? અને વૃદ્ધાશ્રમ એવો છે કે જેમણે પણ પોતે વિચાર્યું કે આવા વૃદ્ધોને જો કોઈ દત્તક લે તો એમને પણ એક પ્રેમની લાગણી મળી શકે, હૂંફની લાગણી મળી શકે. નિલેશજી.
આપની વાત બિલકુલ સાચી છે, કારણ કે તમે વૃદ્ધાશ્રમોની અગર વાત કરીએ તો આપણે કેટલા વૃદ્ધાશ્રમ બનાવીશું, આપણે કેટલા વૃદ્ધાશ્રમ બનાવીશું અને લોકોને વૃદ્ધાશ્રમમાં મૂકવા જઈશું?
હમ.
એવા તો આપણે દર વર્ષે આપણે હજારો વૃદ્ધાશ્રમ બનાવીશું તો પણ એ કદાચ એ અસંભવ જેવું થઈ જશે. એટલે ખરેખર જો સાચી વાત જો કરવા જઈએ તો ખરેખર વરિષ્ઠજનોને, વૃદ્ધજનોને એ આપણી સોસાયટીમાં, જે તે સોસાયટીમાં જે લોકો રહેતા હોય એ સોસાયટીમાં એમને સ્થાન મળે, એમને એ એ મોભાનું સ્થાન એ જે તે જગ્યાએ જળવાઈ રહે અને સાથે સાથે એ સોસાયટી અંદર એ લોકો હસી ખુશીથી પોતાની રીતે જીવી શકે એવું અગર આપણે જે વાતાવરણ પૂરું પાડીએ એ એનાથી કદાચ કોઈ વિશેષ વાત નથી. કારણ કે તમે ઘણી વાર જોયું હશે કે વૃદ્ધાશ્રમમાં જયારે વરિષ્ઠજનોને મૂકી દેવામાં આવે છે ત્યારે એમને લાગે છે કે અમે અમારા જેવા લોકો સાથે જીવી રહ્યા છે, પણ જો ખરેખર જે તે સોસાયટીમાં અને કોમ્યુનિટીમાં એ લોકો રહેતા થાય તો એમનું જે જીવન છે, એમનું જે બાકી શેષ જીવન છે એ આનંદમય રીતે એ લોકો જીવી શકે. સાથે સાથે આપણે ત્યાં એવી ધારણા છે કે સાઠ વર્ષ થયા એટલે વૃદ્ધ થઈ ગયા, પણ ખરેખર એ શું વૃદ્ધ છે? ના. મોટા ભાગના વરિષ્ઠજનો એવા છે જે ખરેખર સારી રીતે કામ કરી શકતા હોય છે, ખરેખર પોતા એમને હજુ પણ કંઈક કરવું હોય છે, આગળ કશું એવું નવતર કરવું કરવું હોય છે, પણ ખરેખર એ પ્લેટફોર્મ મળતું હોતું નથી. એટલા માટે જ્યારે આપણે ત્યાં એક ક્રાઇટેરિયા છે કે ભાઈ આપણે સાઠ વર્ષ થઈ જાય એટલે વૃદ્ધ થઈ જઈએ, એ ખરેખર એ એ કદાચ એ હજુ પણ આપણે એમાં એક બદલાવની જરૂર છે. સાથે સાથે જે આજના યુવાનોમાં કે આજના લોકોમાં જે એક બદલાવ આવ્યો છે એ પણ એટલા માટેનું પ્રશંસનીય પગલું છે, કારણ કે જ્યારે પણ આવા પરિસ્થિતિઓને આજે વિભક્ત કુટુંબની વાત કરીએ તો આજે બધા જ એ વિભક્ત કુટુંબના આજે દિવસે દિવસે એમાં વધારો થઈ રહ્યો છે.
હમ.
આજે આપણી સાથે કોઈ પ્રેમ અને હૂંફથી કોઈ વાત કરવા માટે પણ તૈયાર નથી. તો આજના બાળકો અને આજના યુવાનો એ વાતને સમજ્યા છે કે આપણે માત્ર પૈસા ભણી જ આપણે દોટ મૂકીશું તો કદાચ એ આપણને ભવિષ્યમાં એ કદાચ આપણને માટે સારું થઈ શકશે કે નહીં, અને આવનારી પેઢીને આપણે શું આપીશું?
જી.
આવનારી આપણે યારે આપણે વાત કરતા હતા કે સંસ્કાર અને સિંચનની વાતો કરતા હતા, આ સંસ્કાર અને સિંચન ક્યાંથી આવે છે? એ આપણા વરિષ્ઠજનો, વૃદ્ધજનોના અનુભવોમાંથી આપણને મળે છે. એટલા જ માટે આજની જે પેઢી સમજતી થઈ છે કે જો આ સંસ્કાર અને આ જે સેવાભાવપણું જો અગર આપણે પેઢી દર પેઢી સાચવીશું તો એ આપણે આવનારી જે આપણી ભવિષ્યની જે પેઢી છે એને આપણે એક સારા સોસાયટીમાં આપણે એમને રાખી શકીશું. અધરવાઇઝ નહીં તો આજે જો આપણે જેટલા યુવાનો છે એમને એવું લાગે છે આપણે વૃદ્ધ વૃદ્ધજનોને આપણે તરછોડીશું તો કાલે આપણે પણ વૃદ્ધ થવાના છીએ, કાલે આપણા બાળકો પણ આપણ આપણને તરછોડશે તો આપણે ક્યાં જઈશું? એટલે આજની જે એ આ પ્રશંસનીય આવનાર એક વાત છે. પણ હજુ પણ મેં વાત કહેવા માંગુ છું કે આ ખરેખર આ પોતાની સેલ્ફિશનેસ માટે ના થવું જોઈએ, પણ ખરેખર વૃદ્ધજનોની સાળ અને સંભાળ માટે થવું જોઈએ. આનો મતલબ એવો ના થવો જોઈએ કે મને હું આમની સંભાળ રાખીશ તો મને આમાંથી કશું મળશે કે મને આનાથી કોઈ લાભ મળશે, એ ભાવનાથી અગર આ કામ થશે તો આ કદાચ એ લાંબો સમય ના વિચારી શકાય.
જી
પણ ખરેખર દિલથી, અંતરથી જો આપણા હૃદયપૂર્વક જો આપણે આ કામ કરવામાં આવશે તો સોસાયટીનો બદલાવ દેખાશે, નહીં તો આ એક આપની તક જોવામાં આવશે, નહીં કે સોસાયટીનો બદલાવની તક.
જી બિલકુલ.
જી.
જી બિલકુલ. વિરાજજી, નિલેશભાઈ ખૂબ જ મહત્વની વાત કરી છે. એક સવાલ મારો હતો જ કે જે આ થઈ રહ્યું છે ને, તો એમાં આપણે એ પણ જોઈએ છે કે બંને તરફથી લોકો ફાયદો પણ વિચારે. હવે માતા પિતા કે પછી વૃદ્ધો આપણી સાથે હોય ને તો એનો ફાયદો પણ હોય છે, અને ચોક્કસપણે આપણે આ માનવું જ પડે, કારણ કે આજના જે યુવાનો છે એમને પોતાની માટે સમય નથી તો પોતાના બાળકો માટે ક્યાંથી સમય કાઢે? અને જો આ ભાવના હોય કે એમના બાળકો સચવાઈ જશે, એ એવા વૃદ્ધો એમના ઘરમાં હશે, તો એ ભાવના કેટલી યોગ્ય અને ખરેખર આજના યુવાનોમાં એ ભાવના જોવા મળે છે. વિરાજજી.
બહુ જ સાચી વાત છે પિનલ. હું બોલવાની જ હતી કે મારું બોલવાનું આવશે ત્યારે હું મુદ્દો મૂકીશ, પણ નિલેશભાઈએ વાત કરી, ખૂબ જ સારું લાગ્યું.
જી.
બહુ જ અગત્યની વાત છે આ કે તમે પેરેન્ટ્સને જ્યારે ઘરમાં લાવો છો ત્યારે તમે કઈ અપેક્ષાથી લાવો છો?
હમ.
તમને મા બાપને દત્તક લેવા છે તો તમને એવું હોય કે અમારા પેલું કહેવાય ને કે વડીલ એટલે ઘરનું ચામડાનું તાળું, તો તમે એ માટે લાવો છો કે એ ઘરમાં રહેશે, બાળકોને સાચવશે, આપણે જોબ કરીશું. તો એ જો એ વિચારથી કરતા હો તો ક્યારે અપેક્ષા રાખીને આ સેવાવૃત્તિ થઈ ન શકે. તમારા દિલમાં જો એ કરુણા છે કે એમના બાળકોથી એ દૂર છે ને આપણી પાસે આપણા મા બાપ નથી, કારણ કે જો જેના પેરેન્ટ્સ હશે ને એ આ કામ સુપેરે નહીં કરી શકે અથવા એમને જરૂર પણ નહીં વર્તાય. કારણ કે જ્યારે બાળકો પોતાના મા બાપની સાથે પણ આ જ ડ્યુટી ભાવ રખાવીને જો એમની સાથે રહેતા હોય છે, તો પછી બીજા મા બાપને જયારે લાવવાની, સોરી મારી વાત તમને થોડી કટુ લાગશે, પણ વાસ્તવિકતા એ જ છે કે ઘણા બધા મા બાપને હું ઓળખું છું કે અમેરિકા પણ બોલાવવામાં આવે તો જયારે વહુ પ્રેગ્નેન્ટ હોય ત્યારે લઈ જવાની, છ મહિના એની સુવાવડ કરીને પછી પાછું આવવાનું.
જી. હમ.
એ છ મહિના દરમિયાન મા બાપને ક્યાંય બહાર લઈ જવા એવું તો આવતું જ નથી, કારણ કે ત્યાંના લોકો પાસે સમય નથી. એ જ સિલસિલો હવે અહીંયા આપણા ઇન્ડિયામાં પણ શરૂ થયો છે કે બાળકો મા બાપની સાથે પોતાના બાળકો સચવાય માટે રહે છે, અંદરથી એમના માટે માન સન્માન કે એમના માટેની લાગણી કે મા બાપે આપણા માટે કર્યું છે માટે આપણે અહીંયા પહોંચ્યા છીએ, તો હવે આપણી ફરજ છે મા બાપને સાચવવા, એ ભાવના જેનામાં હોય એ જ મા બાપને દત્તક લઈ શકે. અને થોડીક વિશેષ વાત એ કરીશ કે હવે જે આ આવ્યો છે, પણ હું આપને જણાવવા માંગીશ કે બે હજાર ને છ માં એક નાનકડી વાર્તા મેં લખી હતી, જેમાં આ વાત હતી કે અનાથ કપલ, અનાથ આશ્રમમાં ઉછેરેલું એક કપલ મા બાપથી વંચિત હતું અને વૃદ્ધાશ્રમમાં એક કપલને એડોપ્ટ કરવા માટે જાય છે અને વૃદ્ધાશ્રમના સંચાલક એમને ઘણા બધા સવાલો કરે છે અને સવાલોના જવાબ એટલે મારું નાટક હો શુભારંભ, કે જેના દ્વિઅંકી નાટકોના પણ શો થયા છે.
હમ.
અને મને બહુ જ ખુશી છે કે કદાચ આ વિચારને યુનિવર્સમાં ફેલાવા વાળી કદાચ હું પહેલી વ્યક્તિ છું આપણા અમદાવાદ ગુજરાતમાં, કે વડીલોને પણ જો અનાથ આશ્રમમાંથી અનાથ બાળકોને દત્તક લઈ શકાય તો જેના મા બાપ નથી એ વૃદ્ધાશ્રમમાંથી મા બાપને દત્તક લે તો વૃદ્ધાશ્રમોમાં જે હાઉસફુલના પાટિયા ઝૂલે છે ને ત્યાં વેકેન્સી જ વેકેન્સી વર્તાય.
જી
તો આજે મારા માટે બહુ જ બહુ જ આનંદની વાત છે આમાં કે મારા દ્વારા એક વિચાર આજે એક એક રૂપ લઈને આવ્યો છે.
જી જી જી
અને સાથે સાથે આપણે એવું કહેવાય કે ગોળ કોઈકને ખાવાનું બંધ કરવાનું કહીએ ને તો આપણે બંધ કરવો પડે. તો મારા જીવનમાં ઈશ્વરે મને પણ એવો મોકો આપ્યો છે કે મારા માટે એક ફાધર ફિગર ગણાતી વ્યક્તિની સાથે ખૂબ જ દુઃખદ ઘટના બની. એ હેલ્પેજ ઇન્ડિયાને પણ ખબર છે, કારણ કે એમણે પહેલા કોલ ત્યાં જ કર્યા હતા અને એ પછી એમનો કોઈ સોલ્યુશન ના આવતા આજે એ વ્યક્તિ મારા ઘરમાં છે. હું એમને મારા પિતા તરીકે એમને સાચવી રહી છું.
ઓહ,
એમને કેન્સર થયું, એમની સર્જરી થઈ છે અને અત્યારે પણ હું જે પાંચ મિનિટ લેટ પડી છું એ એમના ડાયટને આપવા માટે જ હું પાંચ મિનિટ મોડી પડી આપની સાથે જોડાવા.
વિરાજજી, અમને ખરેખર આ વાત નહોતી ખબર, પણ આપના વિચારોના લીધે આપને આ શોમાં ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા.
જી
પણ હવે લાગે છે કે બહુ જ પરફેક્ટ એવા વ્યક્તિ છે કે જેમને અમે આમંત્રણ આપ્યું છે આ જે સબ્જેક્ટ છે તેને ન્યાય આપવા માટે.
જી
અને આ વાત જાણીને મને પણ ખૂબ જ નવાઈ પણ લાગી છે અને સાથે જ આ ખરેખર આપને સન્માન આપવાનું પણ મન થાય કે જે વિષયો પર આપણે ચર્ચા કરી રહ્યા છે ને એ જ વિષયને આગળ વધારવા માટે આપ પહેલાથી આનો પ્રયાસ કરી ચુક્યા છો અને હોપ કે એ જે વ્યક્તિ હશે એ ચોક્કસપણે આજે આપના ત્યાં ખૂબ જ ખુશ હશે.
મને ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે અને મને સન્માનની જરૂર નથી પિનલબેન, બસ આશીર્વાદ મળતા રહે કે આવા વડીલોની સેવા કરતા રહીએ, કોઈના માટે પ્રેરણા બનતા રહીએ, કોઈની મદદ કરીએ, કોઈને પડી વડીલને એડોપ્ટ કરવા છે તો એ ચોક્કસ જ માર્ગદર્શન પણ લઈ શકે છે કે એ કરવા માટે પહેલા પોતાની માનસિક અવસ્થા કેવી હોવી જોઈએ.
જી બિલકુલ બિલકુલ. નિલેશજી, શું કહેશો? હવે તો મારો સવાલ વિરાજજી માટે જ છે કે આપણે જે રીતે વિરાજજી જોઈ રહ્યા, એમને જોઈ રહ્યા છે, જે રીતે એમણે એક વ્યક્તિને એટલે એક વૃદ્ધને દત્તક લીધા છે એવું જ કહી શકાય છે, એમને સાચવી રહ્યા
જી જી હા, મારે લેવા છે પિનલબેન, મારે પણ એમને લીગલી એડોપ્ટ કરવા છે, પણ વકીલો અમુક મને બાઉન્ડ્રી બતાવી. મેં ઘણા બધા લોયર્સને પૂછ્યું છે કે I want to adoption પ્રક્રિયા, તો મને કે બેન અમુક ઉંમરને કારણે આમ થાય આમ ના થાય, પણ જો હવે વૃદ્ધાશ્રમમાંથી એડોપ્શનની પ્રક્રિયા બનતી જાય છે તો મને બહુ જ બહુ જ ખુશી છે કે હું પણ એ પ્રક્રિયા પૂર્ણ કરી શકીશ.
okay જી નિલેશજી, આપણે જોઈ શકીએ છીએ વિરાજજીને એવી કોઈ ભાવના નથી, એમને કોઈ બાળકોને સાચવવા નથી, એમને કોઈ પોતે જરૂર નથી, છતાં પણ એમને એક એ ભાવનાથી એમને દત્તક લીધા છે કે એ વ્યક્તિને આધાર મળે. શું કહેશો, આવી ભાવના બધા જ લોકોમાં પણ હોય એ માટે જ આપણે આ પ્રયાસ કરી રહ્યા છે નિલેશજી?
નહીં, બિલકુલ સાચી વાત છે. બેને કીધું એવું કે લોકોમાં ભાવના કેળવવી અને લોકોને એના માટે તૈયાર થવું, આ બંને વસ્તુ આખી અલગ છે. અને સાથે સાથે એ પણ વસ્તુ છે કે માત્ર કામ કરવું, કારણ કે ઘણીવાર એવું લાગે છે કે આજે ઘણી બધી સંસ્થાઓના વૃદ્ધાશ્રમો છે, જેમ બેને વાત કરી અત્યારે કે ફૂલના પાટિયા ઝૂલે છે અને એ પણ બધા મોટા ભાગે પેડ ઓલ્ડ એજ હોમ. આપણે ત્યાંની એક વ્યવસ્થાની અંદર વાત કરીએ તો પૈસા લઈને વૃદ્ધોને રાખવાની એક ભાવના આજના જમાનામાં આજે જોવા મળી રહી છે.
યસ,
અને આપણા ગુજરાતમાં મોટા ભાગના આપણા જે વૃદ્ધાશ્રમો છે એ પેડ વૃદ્ધાશ્રમો છે. એટલે એ વાત. બીજી વસ્તુ છે કે બેને જેમ કહેતા કે અંદરની ભાવના જે બેનની પોતાની છે કે આમને, અને જ્યારે આપણે ઘણી બધી સંસ્થાઓ જ્યારે કાર્યરત હોય અને જ્યારે આવી રીતના અમુક અમુક પ્રકારના કાર્યક્રમો કરવા જોઈએ કે જેથી લોકોમાં આ ભાવના જળવાઈ રહે. ચાહે હું એવું નથી કહેતો કે માણસ મોટું થાય પછી એ ભાવના કેળવાય, બાળક નાનપણથી જ એ ભાવના એમનામાં કેળવવી જોઈએ કે જે વડીલ વૃદ્ધજનોની સેવા ભાવ રાખે, એમનો આદર કરે, સત્કાર કરે. કારણ કે જો બાળપણથી જો આપણે આવા કેળવણી આપણે આપીશું તો ભવિષ્યમાં આપણી પેઢીમાં આવું જે મેં વાત કરી કે આપણે કોઈ પણ વૃદ્ધોને ઘર શોધવા નહીં પડે, એ લોકોના પોતાના જ ઘરની અંદર એ લોકો સેટલ થશે. કારણ કે ઘણી વાર એવું જોવા મળ્યું છે કે પોતાના મા બાપને રાખવા નથી પણ બહારથી બીજા દાદા દાદી કે નાના એ લાવવા છે, જે તો એની પાછળનો લાભ શું છે કે એની પાછળનો આશય શું છે એ પણ જાણવાની જરૂર છે. પણ સાથે સાથે સોસાયટીનો માઇન્ડસેટને પણ ખૂબ જ બદલવાની જરૂર છે, કારણ કે જો એ માઇન્ડસેટ નહીં બદલાય તો આ પ્રકારની પ્રવૃત્તિઓ આજે જે સ્થિતિ છે એના કરતા ભયાવહ સ્થિતિ આવશે. જેમ વાત કરીએ અત્યારે કે ભારત સરકાર કે રાજ્ય સરકારની હેલ્પલાઇન પણ ચલાવી છે one four five six seven કરીને, જે વરિષ્ઠજનો અને વૃદ્ધો માટે જ છે. અને એમને મોટા ભાગના એવા કોલ આવે છે કે અમને વૃદ્ધાશ્રમ જોઈએ છે. અને તમને જાણીને નવાઈ પણ લાગશે કે અમે વૃદ્ધો માટે કામ કરતી સંસ્થા છે પણ અમારા પોતાનું વૃદ્ધાશ્રમ એકે નથી. કારણ કે અમે એવું માનીએ, હા, કારણ કે જ્યારે વૃદ્ધો માટે કામ કરે તો વૃદ્ધો એમની સોસાયટીમાં એમના લોકોમાં રહે એ વધારે સારું છે, રાધર દેન કે એ વૃદ્ધા લોકો કોઈ ઓલ્ડ એજ હોમમાં.
પણ નિલેશભાઈ, એવા તો ઘણા વૃદ્ધાશ્રમ મેં જોયા છે કે જ્યાં છે ને વૃદ્ધો ખુશ હોય છે, એમને પાછા જવું જ નથી એમને, કારણ કે એમના બાળકો એમને સમય નથી આપતા ને એમની એજના લોકો એમના જેવા એમની સાથે રહે, એમની સાથે ફરે, એમની જેમ જ વાતો કરે, એવા એટમોસ્ફિયરમાં રહેવું વૃદ્ધોને ગમતું પણ હોય છે.
બિલકુલ, પણ આની પાછળનો આશય માત્ર એટલો છે કે વાતાવરણ એમને કેવું મળ્યું છે. હું એવું નથી કહેવા માંગતો કે વૃદ્ધાશ્રમ બધા ખરાબ હોય છે, ઘણા મોટા ભાગના વૃદ્ધાશ્રમ બહુ સારી રીતે રાખે છે, રાખે પણ છે. પણ સવાલ એ છે કે એમને જે વાતાવરણ જે વરિષ્ઠજનોને વૃદ્ધોજને જે જોઈએ છે એ એમને ત્યાં મળે છે, તો શું આવું વાતાવરણ આપણે લોકોને એમના ઘરની અંદર કે એમના સોસાયટીની અંદર આપણે ના આપી શકીએ? જો આવું આપણે વૃદ્ધાશ્રમોને, અને ડેફિનેટલી એક બાજુ જરૂરિયાત વૃદ્ધાશ્રમોની છે જ, એનાથી આજે કોઈ પણ એવું એને વસ્તુ ના નહીં પાડી શકે કે વૃદ્ધાશ્રમની જરૂર નથી. વૃદ્ધાશ્રમની જરૂર આજે છે અને રહેવાની જ છે, કારણ કે ઘણા બધા પરિબળો એવા છે કે જ્યાં વૃદ્ધજનોની કોઈ દેખભાળ કરી શકે એવા લોકો નથી કે
જી બિલકુલ, એટલે સમાજમાં આ પ્રકારની વ્યવસ્થા ઊભી થવી જોઈએ કે જે વૃદ્ધો છે ને ત્યાં જ ખુશ રહે, ને કદાચ આ એક પહેલ આપણને જોવા મળી રહી છે.
બિલકુલ.
વિરાજજી, અહીંયા હવે પેલી લીગલ પ્રોસેસ વિશે થોડું જાણવા માંગીશું કે હવે જો દત્તક લેવામાં આવે તો આપે જે કાયદાકીય પ્રક્રિયાને સમજવાનો પ્રયાસ કર્યો છે એમાં શું અનુભવો છે આપના? જો દત્તક લેવામાં આવશે તો ખરેખર લીગલ ડોક્યુમેન્ટ્સ પણ રેડી કરવા પડશે.
સૌ જી, લીગલ ડોક્યુમેન્ટ્સ નીડેડ હોય છે અને મેં બહુ જ નામી વકીલો સાથે પણ આ વિષયમાં ચર્ચા કરી તો મને એવી ખબર પડી કે તમારી પોતાની જે એજ હોય છે, સાથે વડીલની જે એજ હોય છે, એ થોડા ક્રાઇટેરિયા નડતા હોય છે. સાથે સાથે જે પણ વડીલ હોય, એક હોય કે હસબન્ડ વાઈફ બંને હોય, તમે આખા આખા કપલને અડોપ્ટ કરો છો તો એમના વારસદારો હોય છે, તો મિલકત બાબતે પણ ઘણી બધી વસ્તુઓ થતી હોય છે. તો એમાં મને એવું સમજાવ્યું કે અત્યારે તમે દાદાની જે મદદ કરવા માંગો છો એમાં તમે એમને તમારા ઘરે રાખો છો એટલું જ અત્યારના ધોરણે ઇનફ છે, પણ જો આગળ પ્રોસેસ કરવાની આવશે તો તમે સરકારમાં એક અરજી કરી શકો છો કે ભાઈ મને આ રીતે કરવું છે, તો વડીલોને દત્તક લઈ શકાય એવું એક અમલીકરણ પણ તમે અમલમાં લાવો, જેથી કરીને તમારા જેવું વિચારવા વાળી વ્યક્તિઓ જીવનમાં પોતાના માટે પેરેન્ટ્સને અડોપ્ટ કરી શકે. પણ સાથે સાથે મને એવું પણ લાગ્યું કે હું એક વાતની બહુ ચોખવટ કરવા માંગીશ કે મારા પોતાના મા બાપ જે રીતે બી આ દુનિયામાંથી ગયા એ અનિવાર્ય સંજોગો પ્રમાણે એવી ઘટના બની છે કે કદાચ હું એમના માટે એટલું નથી કરી શકી, તો મારી અંદર એ વિભાવના છે કે મને જેની પણ કરવાનો મોકો મળે, આજે ભગવાન તમને જે જે કામ આપે છે તમે એને સારી રીતે કરી શકો.
હમ
તો આ જે અંકલ અત્યારે મારા ત્યાં છે એમને હું છેલ્લા તેર વર્ષથી ઓળખું છું, એટલે એવું પણ નથી કે હું સાવ અજાણી વ્યક્તિને ઘરમાં લાવી છું. એટલે જેને પણ વૃદ્ધાશ્રમના જે મા બાપને સેવા કરવાનું મન હોય અને લાવવા હોય એમની સાથે તમે રોજ જે મળવાનું રાખો, થોડોક એમની સાથે મહિનો, બે મહિના, છ મહિના અટેચ થાવ અને પછી જ્યારે તમે દિલથી એમને સ્વીકારી શકવા માટે તૈયાર થાવ છો ને એ તમારી અંદર પોતાનો દીકરો કે દીકરી જોવે છે ત્યારે તમે એમને એડોપ્ટ કરો.
હમ જી બિલકુલ વિરાજજી, જે રીતે બે વ્યક્તિઓ લગ્ન કરતા હોય ને ત્યારે એકબીજાની સાથે સમજીને એમને ઘરે લાવીએ છે ને, બિલકુલ એવી જ રીતે આ વૃદ્ધોને પણ ઘરે લાવો, કારણ કે જો એ ભાવના જ તમારામાં નહીં હોય તો ના તો એ તમારાથી ખુશ રહેશે, ના તો તમે એમનાથી ખુશ રહેશો.
હા જી.
જી
અને બીજું કે મા બાપને પણ પોતાના બાળકોની જેમ સાચવ્યા હતા એમ જો તમે સાચવી શકો એમ હો તો જ આ આ આની અંદર આગળ પગ માંડજો, કારણ કે વડીલ છે, વૃદ્ધ છે, આજે સાજુ છે, કાલે બીમાર પણ થઈ શકે છે. તો એ બધી સેવા કરવાની પણ તમારામાં તૈયારી ને તત્પરતા હોય ત્યારે જ મા બાપને આપણે દત્તક લઈ.
જી બિલકુલ. જી, એટલે માત્ર ખુશીના પલોને માણવા માટે અને તમારી જરૂરિયાતને પૂરું કરવા માટે નહીં, પણ એમની જરૂરિયાતોને પણ પૂર્ણ કરી શકો, ખુશ રાખી શકો એવા જ લોકો વૃદ્ધોને દત્તક લે એવી પણ આપણે આશા રાખીએ છીએ.
એક્ઝેક્ટલી. જી,
સમય અહીંયા સમાપ્ત થાય છે. નિલેશજી અને વિરાજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.
આપનો પણ આભાર.
Thank you.
Thank you.
ખૂબ જ સરસ વિષય પર આજે ચર્ચા કરી છે અને આપણા જે મહેમાનો હતા ક્યાંક ને ક્યાંક વિષયની સાથે ખૂબ જ કનેક્ટેડ છે. વિરાજજી જેવા ઘણા એવા લોકો હોય કે જેમને આ ભાવના આવે કે જે વૃદ્ધો કે જેમને તેઓ ખરેખર નિરાધાર સમજી રહ્યા હોય ને એમને ઘરે લાવીને એમને એમની સેવા કરી શકે, ના કે પોતાની સેવા કરવા માટે તમે વૃદ્ધોને દત્તક લો છો. કે આ જમાનો આપણને જોવા મળી રહ્યો છે. આપણે ખૂબ જ ખુશ થવું જોઈએ કે આપણે ભારત દેશમાં માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યો છે કે જ્યાં આજના યુવાનો વડીલોને દત્તક લઈ રહ્યા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.